અને એમાં પણ પોલીસ પરમિશન કેન્સલ કરી દીધી. પછી પછી મારી શૈલીમાં એક ફોન કર્યો એટલે પછી પરમિશન આવી ગઈ કલાકમાં.
રીઝન શું આપે?
પણ ઈશારો તમે સમજી જશો કે જુગારના અડ્ડાની, દારૂના અડ્ડાની, એમડી ડ્રગ્સની પરમિશન હોય તો બાબા સાહેબ આંબેડકરનું બંધારણનું અપમાન થતું હોય, બાબા સાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવા માંગતો હોય તો એની પરમિશન ના હોય.
રીઝન શું આપે કેન્સલ?
મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ જ શાર્પ માણસ છે, એવું નહીં કરે, આપી જ દેશે
રીઝન શું આપે કેન્સલ કરવાનું?
કઈ બી રીઝન. મહીસાગરમાં પણ અચોક્કસ મુદતના ધરણા ઉપર ત્યાં લોકો બેસવા માગે છે તો ત્યાં પણ ત્યાં જે છ ડિસેમ્બરનો કાર્યક્રમ હતો એની પણ પરમિશન નહોતી આપી. અચોક્કસના મુદતના ધરણાની પણ પરમિશન નહીં આપીને પરમિશનમાં એવું લખ્યું છે કલેક્ટરશ્રીનું જાહેરનામું હોવાના કારણે. તો પહેલાં તો સવાલ થઈ કે એકસો ચુમ્માલીસનું જાહેરનામું કે પરમેનન્ટલી થોડી આખું વર્ષ હોય.
પણ જિગ્નેશ, અહીંયા સવાલ એ થાય છે કે કાયદો અને વ્યવસ્થા અને પબ્લિક ઓર્ડર બંનેની મેન્ટેનન્સની જવાબદારી નાગરિકોની પણ છે અને પોલીસની પણ.
પ્રાઇમરીલી આ જવાબદારી રાજ્ય સરકારની, પોલીસ અને પ્રશાસનની છે.
ડેમોક્રેટિક ડેમોક્રેટિક રાહે ડેમોક્રેટિક નહીં નહીં ડેમોક્રેટિક રાહે તમે.
અને દલિત આંદોલનનો ઇતિહાસ ક્યારેય એવો નથી રહ્યો કે બસો સળગાવી, કાયદો હાથમાં લેવો, ટ્રાફિકને નુકસાન કરવું, એવું નથી રહ્યું. એ જ પ્રમાણેનું વર્તન ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં અમારો પ્રોટેસ્ટ રહેશે. કાનૂન અને બંધારણની વાત સૌથી વધારે અમે કરીએ છીએ તો કાનૂન અને બંધારણનું પાલન પણ સૌથી વધારે અમે કરીશું.
क्या आप हर्ष संघवी से भी इस्तीफे की या उनकी उसकी मांग कर रहे हैं कि गुजरात में दलितों की परिस्थिति?
એને બિચારાને આઠ ચોપડીનાનું કંઈ ગજવું નહીં. અમુક નિર્દોષ બાળકોમાં નહીં પડવાનું, એનું બિચારાને ઉપજે નહીં ને. થોડો કંઈ કદવાળો માણસ હોય તેનું રાજીનામું બી માંગીએ ને,
વરઘોડો આવતા કાઢે છે.
કાઢવા દો ને. એમના મેં કીધું ક્ષમતા હોય તો જેટલા એ લોકોએ પેપર લીક કરે આ બધાને કાઢે. જેટલા લોકો ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે ગુજરાતની યુવા પેઢીની રગોમાં, એમના વરઘોડા કાઢે. ભારતીય જનતા પાર્ટીના જ મહિલા આગેવાને કહ્યું કે રાજકોટના જસદણમાં છ દીકરીઓ પરના દુષ્કર્મની વિગતો મારી જોડે પડી છે, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરેલા દુષ્કર્મ છે, એમના વરઘોડા કાઢે. અગ્નિકાંડના અસલી આરોપીઓના વરઘોડા કાઢે. હરણીકાંડ છે, તક્ષશિલા છે, ક્યાં છે એમની જોડે વરઘોડા કાઢવા હોય તો બહુ જ બધી વસ્તુ છે. એટલે આ કેવું છે કે કોઈ બીપીએલ કાર્ડની ચોરી કરી હોય તેની સામે એફઆઈઆર કરવાની, કોઈ દસ હજાર કરોડનું સ્કેમ કર્યું હોય તેની જોડેથી ફંડ લેવાનું, એવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.